CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર સોળ પંચાયત અને અગિયાર પંચાયતની પેટા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. પંચાયતી ચૂંટણીમાં બે થી અઢી વર્ષથી વહીવટદાર દ્વારા પંચાયત ચલાવવામાં આવી રહી હતી. આખરે પંચાયતની અટકેલી ચૂંટણી જાહેરાત થતા પંચાયતી રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને વિવિધ રાજકીય પક્ષ દ્વારા મુરતિયા શોધવાની શરૂઆત કરી છે. રાજ્ય સરકારના ચૂંટણી આયોગ દ્વારા આખરે બે થી અઢી વર્ષથી પંચાયતની ચૂંટણીને ખોરંભે પડેલ પ્રક્રિયાને વેગ આપવા આગામી બાવીસમી જૂનના રોજ ચૂંટણી જાહેર કરી દીધી છે, જેને લઈ અંકલેશ્વર તાલુકા પંચાયત દ્વારા પણ ચૂંટણીની પ્રક્રિયાને આખરી ઓપ આપવાની શરૂઆત કરી છે અને વિધિવત ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે, જેમાં બે જૂનના રોજ જાહેરનામા પ્રસિદ્ધ થશે. નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરવા અંતિમ તારીખ છે. દસમી જૂનના રોજ ચકાસણી થશે. અગિયાર જૂનના રોજ ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હશે. બાવીસમી જૂનના રોજ મતદાન યોજાશે. અનિચ્છનીય બનાવને લઈને પુનઃ મતદાનની ચોવીસમી જૂન જરૂરિયાત લાગશે તો કરશે. પચીસમી જૂનના રોજ મતગણતરી સાથે સત્યાવીસમી જૂનના રોજ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. અંકલેશ્વર તાલુકાના સોળ ગામની સામાન્ય ચૂંટણી અને અગિયાર ગામની પેટા ચૂંટણી યોજવામાં આવશે. કયા કયા ગામની સામાન્ય ચૂંટણી હશે? અંકલેશ્વર તાલુકાના બોરભાઠા ગામ, ચિતાલી, ધંતુરિયા, કોસમડી, માંડવા, નાંગલ, શેખપુર, સજોદ, જૂના દીવા, દઢાલ, ઉછાલી, મોતાલી, માટીએડ, બોઈદ્રા, બોરભાઠા બેટ, સજાલી ગામની સામાન્ય ચૂંટણી યોજવામાં આવશે. કયા કયા ગામની પેટા ચૂંટણી હશે તો તેમાં અંકલેશ્વર તાલુકાના સરથાણા ગામના વોર્ડ નંબર ચાર, પાનોલી ગામના વોર્ડ નંબર આઠ, આલુજ ગામના વોર્ડ નંબર આઠ, કાનવા ગામના વોર્ડ નંબર ચાર, સક્કરપુર ગામના વોર્ડ નંબર પાંચ, નવા દીવા ગામના વોર્ડ નંબર સાત અને દસ, સારંગપુર ગામના વોર્ડ નંબર અગિયાર, કાંસિયા ગામના વોર્ડ નંબર નવ, સરફુદ્દીન ગામ અને ભરણ ગામના સરપંચ પદની પેટા ચૂંટણી યોજવામાં આવશે.